કેમ છો મિત્રો? આશા કરું છું તમે બધા મજામાં છે. સ્વાગત છે મારા એક નવા વિડીયોની અંદર. આજે તમારા માટે 2015થી 2024ના અંદર ઇકો લઈને આવી ગયો છું. અમારી જોડે તમે જોઈ શકો છો, 2015થી 24ના મોડલમાં તમને ઇકો જોવા મળી જશે, એ પણ ફૂલ એસેસરીઝ કરેલી, એકદમ જેન્યુઅલ કિલોમીટર ચાલેલી આવે છે. બધી ગાડીની અંદર તમને લોનની પ્રોસેસ પણ કરી આપવામાં આવશે. 60થી 70 હજાર ડાઉન પેમેન્ટની અંદર તમને લોન કરી આપવામાં આવશે. હા મિત્રો, ગાડીઓની વાત કરીએ તો ચાર ચાર ટાયર એકદમ ફ્રેશ હોય છે, જેન્યુઅલ કિલોમીટર ચાલેલી આવે છે, નોન એક્સિડન્ટ ગાડી, ઘર ઘર એવું ગાડી રહેવાની છે બધી ગાડી. અમારી જોડે તમને ઇકોમાં 20થી 25 ઇકો તમને હાજરમાં જોવા મળશે પંચમહાલ Godhra ની અંદર, gujrat કાર પોઈન્ટની અંદર. તો આ ગાડીઓને લેવા માટે ઉપર અમારો નંબર આપ્યો હોય છે, ત્યાંથી કોલ અથવા મેસેજ કરીને વધુની માહિતી લઈ શકો છો અને તમારી ગાડીને લેવા માટે અથવા વેચાણ કરવું હોય ને તો પણ અમારે ત્યાં તમને કરી આપવામાં આવશે. તો મિત્રો, ઉપર ડિસ્પ્લે પર નંબર આપે ત્યાંથી કોલ અથવા મેસેજ કરીને વધુની ડિટેલ લઈ શકો છો અને આવા વિડીયો જોવા માટે અમારા પેજને જરૂરથી ફોલો કરો.